Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો Ahmedabad માં કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિથી તંત્ર એક્શનમાં. ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રી સાથે પોલીસ અધિકારીઓની મહત્વની બેઠક. Ahmedabad police commissioner, D C P, J C P બેઠકમાં હાજર. ઇન્ચાર્જ પોલીસ કમિશનર અજય ચૌધરી હાજર. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય બેઠકમાં હાજર. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, જ્યાં એક તરફ Ahmedabad માં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, ત્યારે બીજી તરફ તંત્ર એક્શનમાં, બેઠકનો ધમધમાટ, શું માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે Ahmedabad માં જે પ્રકારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિની સ્થિતિ નિર્માણ થઈ છે તેના કારણે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની અને ગૃહ વિભાગની પણ જે ઇમ્પ્રેશન છે એ ઇમ્પ્રેશન પ્રજામાં ડાઉન થઈ રહી છે અને તેના જ પરિપ્રેક્ષમાં તાત્કાલિક અસરથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આ બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠકમાં Ahmedabad તમામ ડીસીપીને હાજર રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત Ahmedabad ના ઇન્ચાર્જ કમિશનર અજય ચૌધરી પણ હાજર છે અને રાજ્યના પોલીસ વડાને પણ આ બેઠકમાં હાજર રાખવામાં આવ્યા છે. સ્વાભાવિક છે જે પ્રકારે હિટ એન્ડ રનની ઘટનાઓ છે અને અન્ય ગુનાઓ બની રહ્યા છે, એ ગુનાઓ પરિપ્રેક્ષમાં કેવી રીતે રાજ્ય સરકાર અને Ahmedabad પોલીસ તંત્ર પગલાં ભરી રહ્યું છે તેની સમીક્ષા કરવામાં આવશે અને જરૂરી માર્ગદર્શન પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પૂરું પાડવામાં આવશે. સ્વાભાવિક છે કે આ બેઠકની શરૂઆત થઈ છે. આ બેઠકમાં અનેક એવા મુદ્દાઓ છે જેની ચર્ચા વિચારણા થશે અને તે પરિસ્થિતિ અંતર્ગત Ahmedabad માં કાયદો વ્યવસ્થા વધારે સુદૃઢ થઈ શકે એવું માર્ગદર્શન પણ ગૃહ રાજ્યમંત્રી દ્વારા આપવામાં આવશે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર.